આ વડીલો પાસે જેને કહેવાય ઇતિહાસનો ખજાનો છે. પણ પહેલાં જે બારવટિયાઓ કે ધાડપાડું હતા, કઈ રીતે જાતા અને પહેલાં જે પચાસથી સાઠ કે સો વર્ષ પૂર્વેનું કેવું માનવ જીવન હતું તે આપણે વડીલો પાસેથી જાણશું અને માણીશું. ખરેખર જે વડીલો પાસે જે જૂનવાણી વાતો છે, અત્યારે ક્યાંય એનો ઉલ્લેખ કે કોઈ પુરાણોમાં, ઇતિહાસમાં નથી, પણ એ લોક જીભે ક્યાં ને ક્યાં સત્ય ઘટનાઓ છે. પણ મેં એમને વાત કરી તો જેને કહેવાય હકીકત સત્ય છે, પણ એ વાર્તાના રૂપમાં પીરસવા માગે છે. જો હકીકત ક્યાંની હતી ને કેવી રીતે હતી એમ જો કે તો ક્યાંક ને ક્યાંક અડચણ રૂપ થાય. એટલે આપણે એ હવે આપણને ઇતિહાસ જે છે, સત્ય ઘટના, તે ક્યાંક ને ક્યાંક વાર્તાના રૂપમાં આપણને સંભળાવશે. તો આપણે એને મોજમાં બેઠા છીએ, જેને કહેવાય ખેતરની અંદર, અને આપણા એમ થાય રંગ છે ડાયરો. આવા ડાયરામાં બેસીએ ને તો ક્યાંક ને ક્યાંક ઘણું બધું જીવનમાં જાણવાને માણવા મળે. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા. બે વડીલોને આપણે માણવાના છે.
આ પાસે વાત કરે એમ.
અચ્છા અચ્છા, એ તો ગામ નામ ઠામ ઈ આ તમે વાત.
હમ હવે એ હવે બેલામાં બન્યું, આ બેલામાંથી બન્યું કે બીજેથી બન્યું, એની આ ડોકરાની વાત છે એમ.
હા,
એ યાની કે આ રીતે એ વારીમાં મરણી આવી.
અચ્છા અચ્છા અચ્છા, વારે અચ્છા, ઈ મતલબ આ ઘટના ઘટી હા વાંચે, પણ હવે ચા ઘટી ઈ જરાક.
એ હતી. એ એ એ નહીં કાંઈ ખબર.
અચ્છા, હવે કઈ રીતની તમે શકનાવતીની વાત કરી જરા કરો તો.
એ સકનાવતની એટલે એ અહીંયાથી બે સિંહ એની ધન ખૂટે એટલે ઈ ઈ ઝાડુ કરવા જાય કે
હમ. અચ્છા, ધાડું કરવા.
ઝાડુ કરવા જાય એટલે એ સકન જોવે પહેલો, પછી જાય મોરથી નહીં જો સકન દે તો જ જાય, નકા નહીં.
હમ હા, બરાબર. હા
પછી એ બેલે છે નિશા જઈને ઉમર જઈને જોયા સકન, સકન જોયા તો માલારી કંસલામાં ગરકી નહીં.
હા, માલારી એટલે શું?
માલારી એટલે જીવડું કારી એ કારી ચકી જીવડું માલારી
માલારી શક્તિ આવે એવું જીવ આ ચક્કી ને નામ જ માલારી.
હા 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 હા,
કહેવાય. એ લાગે એ જે ભાઈએ પૂછ્યું કે લાગે ગરકી જી તો કે સકન છ નહીં કે નથી જાતો, જવરાય નહીં.
શકન નથી ચા ધાડે જવરાય નહીં. હા,
એટલે એક દી વળી આવ્યા જ્યાં બીજે દી એટલે કે જા કે જોતો હતો કે જો તો બીજે દી નછા સકન નછા વળી આવ્યો.
બરાબર. હમ. શકન ન છે. હમ હમ
એટલે શું શું તો કે સકન નથી. જ્યાં ત્રીજે દી ત્રીજે દી જાય એટલે સકન ત્રીજે દી પણ નછા નછા એટલે આણે કીધું કે જે થાય એ મારા ઉપર, આપણે હાલો કે આજ તો જવું છે ગમે એમ થાય,
હમ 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 તે અચ્છા, ખર્ચી ખૂટી.
એ ગોટે મરે ભૂખી.
ખસી ખૂટી તે જ્યાં જા ને જઈને ઉમાં જઈને એક ફેરો કરી આવ્યા.
હા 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 હા.
એક ફેરો કરી આવીને અને કે તું બે, હું જ એક ફેરો કરી આવું.
હમ હમ હા હા. હમ.
પછી વળીને જાય બીજો ફેરો કરવા, બીજો ફેરો કરવા જાય એક વાર લઈ આવ્યા, એક ફેરો તો
હા, એક વખત મેળ આવી ગયો ખરો. હા
પણ સંતોષ ના વાળા ના.
કરી આવ્યા કપલેટ, એક ફેરો તો કરી આવી.
હા હા, શકન નતો જોયો એટલે શકન શકન જગ્યાએ ઊભો જ રહે.
હા, સકન છું તો એક મસદ તો થઈ
હા, એક ફેરો કરી આવી કપલેટ કરી મૂક્યો.
હમ હમ
જતા ને.
પછી જે ઓલો હતો એ કે હવે આપણે આટલું ઘણું, તો કે ના, કે
હમ માલ હજી ઘણો રહી ગયો બાકી.
માલ રહી ગયો છે હજી, એક ફેરો કરી આવું આપણે ચાર મહિનાનું.
હા, હાટો.
હા, તો
હા હા.
ઓલે બિચારા કીધું કે રેવા દો, તો કે ના હવે તું બે કે, પણ શું શકન છે ને દીવો છે, શકન જેવું એ મરાવે જ.
હમ હમ આપણા ભાગનો જડી ગયો પછી. હા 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 હા,
પછી એ વળીને તો તું બે, હું હમણાં ફેરો કરીને વરું.
આવો બરાબર.
એમાં આમ બેઠા હતા, એની તલવાર રહી ગઈ અને ઓની તલવાર આવી ગઈ.
ઓહો, પોતાની હાસી તરુવાર લેવરાણી ને.
નહીં, એ રહી ગઈ.
હા.
એ છા રમાના રમાના થઈને ઉમાંથી ફેરો કરી લીધો.
હમ હમ
ફેરો કરી ગામના ઝાંપાથી બહાર નીકળ્યા અને મોમો ભાણું બે હતા
હા.
ચોકીદાર
ચોકીદાર વારો હતા.
હમ હમ
પછી એણે દેખી ગયો,
મતલબ વાહે જે આપણે એ ભાંગવા ગયા વાહે ખબર પડી.
ખબર પડી એટલે ભાંગીને વર્તા રહ્યા ફેરો બાંધીને,
બરાબર.
ચોકીદાર નીકળી ગયો.
હા
અને ચોકીદાર અહીંયાથી નીકળતા ગામમાં ઝાંપે બહાર નીકળતા દેખી ગયો.
હા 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 હા, કે આ સક આ એટલે માલ લઈ નીકળ્યો લૂંટારો.
હા, કે લઈને જાય રહ્યા એ થઈ ગયો લારે.
હા.
મોમાને કર્યો હાકો તો કે મોમા કે જાય કે માણસ કે લઈને
હમ હમ હમ
થઈ ગયા બે લારે.
લારે.
લારે શા એટલે એ ભાગતો ભાગતો થોડોક આપડી ગયા. પછી પાસે ને પાસે પગે એમને વળતા ગયા કે તલવાર પોતા આગળ તલવાર હતી એ બદલાઈ ગઈ અને ઓલી તલવાર આવી ગઈ.
બરાબર. હા હા હા
જેવે ઓની તલવાર ધોઈને ઓને હણે આ તલવાર વળી જાય, વળી જાય એટલે વરે બુડે, હા વરે બુડે તલવારના બુડે ચડાવી અને પહોંચી કરીને વરે ધોઈને હણે.
હા, તલવાર પાણી ને ને પાણી વગરની. હા હા
એમ કરતાં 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 હાર આપણે બેઠા નથી ઘણા બે ખેતરમાં પાસે પગે એમને વળતા ગયા.
હા હા,
જ્યાં મોમો જે હતો ને થોડોક ઢુકડો છો, ઢુકડો છો એટલે મોમાને આખો તો કરવા અને આને કોક આવી ખાઈ આવી ગઈ કે ખંડોળી
બરાબર. હમ હા હા હા, પાછળ પાછળ પગો.
પાસે પગે પાસે પગે ખંડોળી આવી ગઈ એટલે એમાં આદમી આમ લથડી ગયા, લથડી ગયા.
હા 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 હા, લથડી ગયો. હા
મોમાને આખો તો કરવા કે ભણે રેવા દે કે હણીમાં આદમી માર્યા જેવો નથી.
હા, બરાબર. નથી. બરાબર.
એને હાકોટો કરવા આને લથડવા
હમ
અને તો રણમાં
હણવા
ઓહો, ના પાડી હતી પણ તરુવાર હાણી દીધી.
હણી દીધી. પછી તારે કીધું કે માર્યા જેવો નતો, હવે જે કયો થવું તો એ થઈ ગયું.
હા હા. હમ હમ હમ
એને થાય માર્યા. પછી આટલે આથી માથે પાછું પણ લાંબી કાંઈ ખબર નથી.
નથી વાત એટલી જ હોય ને.
હો, આ મતલબ આ આ કહેવાનો મતલબ એમ કે કોઈ વસ્તુ જો શકન ન થાય એટલે બારવટિયા જ્યાં જ્યાં શકન સિવાય ન જાતા અને આ ધાડા એ અમુક જો શકન વગર જાતા ને તો પરિણામ આવા આવે.
હા હા આવે
વ્યવહાર જ છે ને.
કહેવાનો મતલબ કે ભાઈ કોઈ હારે કે હીણે કામે શકન બરાબર ન થાય તો પહેલાં માણસ ન જાતા.
ન જાતા.
એ પણ સકન જોવે એને માટે હો,
અને જો જેને જોતા આવડતું હોય એના માટે.
હા, એના માટે હો. હા
બાકી નહીં.
હા, એનો મતલબ એ નહીં કે ભાઈ બધા એના જોઈ શકે એ. એટલે આવી કંઈક જૂની વાતો પડી છે.
છે
હવે એ વિડીયોમાં સંભળાય પેલો.
હોવે.
તમે શકનની વાત કરી કે બારવટીયા શકન થાય તો
એટલે બારવટિયા નતા, ઈ એનો ઈ ધારણ કરતા એમ.
અચ્છા, બારવટીયા તો આ વટથી કરી એ જ બારવટીયા.
હા,
આ તો રીતસર એ ધાડા જમે કે લૂંટી લેવું.
આ તો હું ધાડું કરી આવે, લૂંટીને લેવું એમ,
હા, એ માંડીને વાત કરો.
ધાડા ધાડું જ કરી આવે ખાલી.
એ આમ ક્યાં કયા?
આ બારવટિયા કોઈને હાલતે માર્ગે કોઈ ગરીબ ફરીબને, કોઈ ઓલાને લૂંટવું એ નહીં,
અચ્છા અચ્છા અચ્છા. ઈ ઈ ઈ
કોઈ ગામ ઊમ નહીં, પણ ઊમમાં એ ધાડું કરી આવે કે.
હા હા, એટલે એ ધાડ ફાડું ધાડ પાડું કે
હમ
એ અને માલા કહેવાય એ જે માલારી સખીની વાત રહી ને, એ એક હું વાત કરી નાખું, આ તો વાર્તા છે હો, આ
હમ હા હા
હા હોય
પાછો ઇતિહાસ નથી.
હા હા.
હા, એ ચાર ભાઈ હતા.
હમ
ચાર ભાઈ હતા, એમાંથી બે હતા સાદા, એક હતો આંધળો, એક હતો લૂલો.
હમ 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 હા હા
કેટલા ચાર થઈ ગયા. પછી એને ઘરે તે દુબરાઈ, બરાબર છે.
હા હા, કોણ? હમ હમ
હવે ઓલા બે સાદા હતા, એને છોકરાનું ભરપોષણ કરવું, ઓલા લૂલાનું આંધળાનું કરવું, અને હવે એમાંથી એને તૂણીમાં ત્રોટો પડવા માંડ્યો.
હા હા હા, એટલે ગરીબાઈ કોણ.
એટલે આણે કીધું કે એલા ભાઈ હવે આ બેનું કરવું, છોકરાનું પૂરું ન થાય, હવે આપણે શું રસ્તો લેશે?
હા, બરાબર.
તો કે તો આપણે એક કામ કરીએ, આ બે એને હુતા મેલીને આપણે ભાગી જઈએ.
હા હા
એટલે એ બે હાજો હતો, એના છોકરા પડદા લઈને એ બે ભાગી ગયા.
હા હા
વાહે બે રહ્યા. હવે એમાં એક આંધળો એક લૂલો.
બસ.
કરવો હું સવારે ઉઠ્યા, આંધળો દેખે નહીં, લૂલો કહે ભાઈ આ તો કોઈ નથી, હવે શું કરશે, હવે તો ભૂખે મરશે.
હમ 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 હમ
ત્યાં ઓલો ઓલે આંધળે કીધું કે બુડામાં ગભરાય શું છે કે કા કે ફૂટલ ઠામડાનો કાઠીલો લઈને આજે એક રાશવા માંડને જો એની અંદરથી કાઢી શકે તો કાઠીલા હોહરે નીહરે,
હમ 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 હમ
નીકળે
બરાબર.
આ તો આપણે જે મનમાં છે એ કરશે કે શું કર?
અચ્છા, સુકન. હા હા
બરાબર છે. અને કાઠીલો મેળ્યો નજર રાખી કાઢી શકે કાઠીલા હોહરે નીહરી ગયો.
હા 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 હા,
તો કે હવે તો કે શકન શું? તો કે તો હાલ.
બરાબર.
જે ઓલો લૂલો હતો બરુકો, તે વાંદરાને બેહાર્યો ખંભામાં છે અને માંડ્યો હાલવા.
હમ હમ બરાબર. હમ હમ
હવે હાલતા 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 સામે કોઈક મોટું ગામ હતું ને ગામમાં જઈને પૂછપરછ કરીને મારા દીકરે કોઈક સારું જાગીરદાર ઘર ગોતી લીધું અને રાતના પડ્યા રાજમાં.
હા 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 હા,
રાજમાં પડ્યા છે, જેટલું ધન માયા જેટલે લેવરા એટલા પોટલા બાંધી અને રવાના
વહેલું આવે ઘર.
રવાના થઈ ગયા.
હમ
હવે રવાના થઈ ગયા અને બરોબર એ ગામનો સીમાડો આવી રહ્યો અને ભરફાંખરો થાય ને બોયનો તારોડિયો ઉગ્યો ને માણા દેખાય એવું થઈ ગયું.
હમ હમ હમ
એટલે ઓલો આંધળો ઓલા લૂલો કે કે પણ આ તો દીવ ગયો.
હમ
તો કે સાંઈ હતાણાનો છે?
અરે હા, ખેતર છે.
તો કે ઓઘો છે અહીંયા ખેતર વસે.
હમ
તો કે ઓઘામાં બાકોરો કરતા આપણે અંદર પહેરી જાય.
હમ હંતાઈ જાય.
એ બાકોરો કરીને આ બે જણા એ મિલકતની પોટલીને બે લઈને બાકોરામાં પહેરી જાય.
હા હા, બરાબર બરાબર.
હવે આ એના બાકોરામાં અહીં પહેવા અને ખેડૂતને હોય છે ગાડું દોડવા.
જોડવા.
ઓ
હવે હું ગાડું જોડીને હું અહીંથી ઈ ભાઈ ગમે તે બોય ફૂટે એને ગાડું જોડ્યું, લાંબા સીમાડા બોય ફૂટે ગાડું જોડ્યું છે તો આ ઠકાણે આવ્યો ચાય દી ઉગી ગયો.
હમ
આ માય
હા
આ માય આવીને આણે ચારેલે ગાડું ફેરવીને બરદ ઊભા રાખ્યા.
હમ.
ત્યાં ઓલે લુલે આંધ્રાને કીધું કે એલા એ શેખાના ભાત મળ્યા તો કે કાં? તો કે ઓઘો ભરવા આવ્યા.
હવે આપણે ક્યાં જવું?
હવે ક્યાં જાવું?
માયા મિલકત ને આપણે બે.
ઓલો કે આપણું શકન તો છું તું ને, તો કે હા, તો કે તું હરી હરી કર કાંઈ ન થાય.
હા. હમ હમ હમ
પણ કે ગાડું છોડ્યું. હવે એને ગાડું છોડવા ત્યાં તો ઓલો વાહલે ઉતર્યો કે એટલે વરડો ક્યાં?
હમ હમ.
તો કે હું એ તો હતો. અરે કે બેટી બાપ કે વરડો પડી ગયો છે.
અરે
એની માનો એક દોડ્યો મોરે ને બીજો દોડ્યો લારી.
વાહ, ગાડાનો મેળ આવી ગયો.
એ ગાડું તો વેઠ્યો તો શું થયું ભાઈ? તો કે એ તો બે ગયા.
બે ગયા.
તો કે કાઢ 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 બારું કે જોડ ગાડું, એ બે જોડ્યું ગાડું.
હમ ભગવાન. હા હા.
હવે આ ગામમાં જઈને વરેડો લઈને વર્યા, આ ચા ગામમાં ચા ગામમાંથી પગેરું
તે ગાડો.
વર્યું.
ઘોડે ભરી બંદૂકે.
હા હા.
એટલે ભરી બંદૂકે ઓલા સરકારી માણસ ઘોડાવાળા નીકળ્યા કે ભાઈ આ સોર ભર્યા હતા કોઈ?
હમ.
તો કે ના ભાઈ અમે તો નથી ભર્યા.
હા.
એ ઘોડાની પગેરું ખેડૂત બધા ઓકે આયા છે ગાડું ને.
હા લે.
ઊભા મેળ કરી ગયા બધો.
એટલે કે ભાઈ કે અમારું ગાડું નથી કે.
નથી.
તો કે લ્યો ગાડાનો પગ.
પગ.
એ તો ગાડાને પગે ને પગે પગે ને પગે પગે ને પગે ખેતરવા છે તે રીતે ઓલે લુલે આંધળાને કીધું કે એ કે હા હવે ક્યાં જશે?
હા.
તો કે કા હવે તારા બાપ કે ભરી બંદૂકે ઘોડા લઈને પહોંચ્યા.
હમ
પહોંચ્યા.
હમ
તો કે પણ કારે શકે કાઢી લા હું હરે નીહરી તેને? તો કે હા.
હમ
તો કે તો કાંઈ ન થાય.
નથી.
હમ હમ સકન પકાઈ ના.
પણ કે હાથમાં બંદૂક છે? તો કે કાંઈ ન થાય.
હા હા હા.
અને બે બરોબર ગાડાની બે કતરી ઘોડા સડાવી અને આણે કીધું કે ખબરદાર કે હમણાંથી તો છોડ ને હમણાંથી હું છોડું, એકને તો લઈ લે એકને હું લઈ લ્યો.
હમ. હા.
લઈ
હમ હમ.
આ બે બે કતરી બંદૂક હતી છોડી, આમ એક આમથી છોડી એક આમથી છોડી, ઓને ઓને લાગી ને ઓને ઓને લાગી,
હા
કોનો લાગે?
હા.
બે પડી ગયા.
હું આમ પડ્યો હું આમ પડ્યો. એટલે હું છું કે આંધળા તુને લાગી?
હમ હમ
તો કે ના. એટલે લુલા તું ના? તો કે મને નથી લાગી. એ કા કેને લાગી?
હમ
તો કે તો એના ને એના.
અહીંયા ને અહીંયા.
હમ. સકન પકવીને આયા ખરા.
તો કે અહીંયા કને છે હું?
હા.
તો કે ઘોડા. તો કે છોડ ગાડું, લે ઘોડા.
સોળ ગાડો
એ ઘોડા લઈને ભાગ્યા.
ભાગ્યા.
પગેરું ગાડું બધું ગયું પાછું. તો કે ઘોડા પડવા ગઈ
આપણો આજે
હમ
તો ભાગી ગયા. હવે ભાગતા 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 મારા દીકરા એ ખેતરમાં રીંગણા વાવલ રીંગણા વાળા ખેતરમાં ઘોડા હાલ્યા જાય.
હાલ્યા જાય.
એટલે ઓલે આંધળે લુલાને કીધું કે શું છે આ પગમાં વાગે?
હમ
તો કે રીંગણા છે કે ખેતરમાં વાવલ.
હમ.
એટલે કે કાકા કે હવે તો શેટે પડી ગઈ, હવે રીંગણા લે તો આપણે કે મોરે જાય શાક કરીને ખાઈએ, હવે તો ભૂખે મરીએ કે.
મરી.
હમ હમ
તો કે ભલે. તો ઓલો આંધળો રહ્યો એ રીંગણા લેવા ગયો, માય કારો હાફ ફરે ગયો.
હમ.
તે ભૂડ્યો રીંગણે લીધા અને હાપને મારીને લઈ ફાંચમાં લઈ ગયો.
લીધો
એને એમ કે ની મન હવે આ હું તો જિંદગી ખાઈ તો મારે ખૂટે નથી, પણ આંધળાનું મારે પારેલું થશે,
નથી થશે. આને મારે કેટલો જ પારો
હમ. હા.
આને કેટલા દી પારો? એના કરતાં પેલો આ હાપના કટકા વઘારી અને એને દેવા છે એ પતી જાય અને હું રીંગણા ખાઈશ.
હમ, ગણતરી.
બરાબર. હવે આમાં પાણીનો આરો આવ્યો, એ ઠેકાણે બેઠા બેઠા એટલે આંધળે લુલાને કીધું કે હવે જા ભાઈ, આ ગામ દેખાય છે તો હા, તો ગામનું બધું આ લઈ આય મસાલો બસાલો અને આપણે ખાઈએ, લોટ બોટ લઈ આવ્યા તો ખાઈએ કે તો કે ભલે.
હમ. હમ.
આ તો બિચારો ગયો તે લઈ આવીને લઈ આવીને ઓલા પહેલાં જ પહેલાં ઓલા જે હાપના કટકા હતા ને એ તોલડીમાં રાંધી અને સડાય.
હમ હમ છડા
એ તો સડાઈ ગયા. હવે તો કાંક કામકાજ રાડો વરો ગયો એટલે ઓલો બિચારો આંધળો હતો ને એ ખાતો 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 સુલાને પાસે ગયો.
હમ હમ
હમ.
એને એમ કે મને આ આમાં કેવાક મસાલા નાખ્યા છે, લે તો જરાક આ ઢાંકણી ખોલી અને જો કેવી સુગંધ આવે.
હમ.
હવે આ જેવે સુગંધ લેવા ગયો અને જેમાંથી ઝેરની વરાળ આવીને
હમ
હમ.
આખા પડદા ખૂટી ગયા, હાવ હાજો.
છૂટી ગયા.
બરાબર, આ બધું પાંશીરું આવી ગયું.
અરે તારી માનો, આમ કરીને જ્યાં જોવે છે તો હાપના કટકા.
હાથના કટકા
અરે ભેણ ખોલે કે આ ભાઈને દુશ્મન હતો, આવા દે બેટાને.
હમ.
આ બાડે
હમ.
એ ધોકો લઈ અને ઊભો રહ્યો ને હું આવતો હતો કે અહીંયા આલ્યો, અહીંયા આલ્યો કે એટલે આનો મને કાંધરો છે.
હમ. હમ.
આયો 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 કે આમ હું સડાયું છે? તો કે શાક. તો કે આમાં શાક છે? તો કે હુએ. આ બરોબર પાસે આવે તો લૂલો પગ હતો, જેમ મેલ્યોનો ધોકો, એવાનો પગમાં કોઈ ગાંઠે ગાંઠે વસૂટી જાય,
બચું થઈ ગયું વાડો
હમ.
પગ થઈ ગયો હાદો.
ઓહો હો.
ઓહો, એટલે કે મહેરબાની કર કે તું થઈ ગયો હાદો ને હવે થઈ ગયો હાદો, કે ભાઈ મારી ભૂલ કે તારી ભૂલ, હવે તો પતી ગયો બધું.
હાજો બધું
અરે ખાધો પીધો ને મોજ કર્યા
હમ.
મોજ કરી
એ આઈ શકન.
હા.
કે.